કુંભારવાડા મિલની ચાલીના રહેણાંકને અજાણ્યા ઈસમોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હોવાની મીડિયા સમક્ષ રાવ. કુંભારવાડા મિલની ચાલીમાં રહેતા લીલાબેન જયંતિભાઈના રહેણાંકને અજાણ્યા ઈસમો દ્વારા નિશાન બનાવવામાં આવ્યું હતું. આ ઈસમો દ્વારા રહેણાંકમાં તોડફોડ કરી રોકડા રૂપિયાની ચોરી કરી હોવાની લીલાબેન તથા તેમના પરિવારજનોએ મીડિયા સમક્ષ રાવ કરી હતી.
પતરા ને બતરા બધું કાપી નાખ્યું ને તોડી નાખ્યું.
કોઈને બીજાને નથી કીધું ને?
ના, આપણે તમને જ ફોન કર્યો, તમને ખબર તો છે આપણે.
બસ, કોઈને કહેતાય નહીં, થઈ જાય. જો
હા, તે હું તો કહું છું. અમારે અમારે
એક એક બોલજો, બધા ન બોલતા, એક એક જણ બોલજો ખાલી. નુકસાન ઘણું ઘણું કરી સમજ્યા?
નાના છોકરા બધા હુતા હતા અને આયા બધા કોઈ હતા નહીં, લગ્નમાં ગયા હતા. નવા હાથીના બધું આ બધું તોડફોડ કરી નાના નાના છોકરા લઈને ભાગી ગયા અને કોઈ હતું નહીં.
એક જ જણ ખાલી બોલજો.
હું કહું, તમારું નામ?
મારું નામ લીલાબેન જયંતિભાઈ.
કઈ જગ્યાએ રહો બેન?
હા, સિયા કોલોની, મિલની ચાલી, દરબારનો ગલ્લો, શક્તિ હાઉસ પારનો ગલ્લો.
ક્યાં આવ્યો?
અમે અમે રહીએ સાહેબ.
શું થયું બેન?
તો અહીંયા રાત્રે અમે કોઈ ઘરે નહોતું, લગ્નમાં વયા ગયા હતા બધા. છોકરાના લગ્ન છે મારા દેરના, ધોરાજી જાન ગઈ તો સાહેબ અમારા ઘ- ઘર બાર બધા તોડી નાખ્યા, ફોડી નાખ્યા, મારી બધી વસ્તુ લઈ ગયા. એમાં મારા પિત્તળના વાસણ લઈ ગયા. પછી મારા પંદર હજાર રૂપિયા માતાજીના હતા, મારી દેવના, તે પંદર હજાર રૂપિયા મારી માતાજીના લઈ ગયા. અને છૂટક મારા ધંધાના પૈસા સાહેબ પડ્યા હતા પંદર વીસ હજાર રૂપિયા, એ સાહેબ લઈ ગયા. બીજા મારા ધંધાના પૈસા મારી આગળ સો સાત હજાર રૂપિયા હતા, મારા વાસણ ભરાવાના એ મારી આગળ હતા. અને અમે વયા ગયા સાહેબ જાનમાં રાતે આજે બે વાગ્યાની જાનમાં. તો રાતે આ બધું કોક ગમે એ માણસો, અજાણ્યા માણસે, ગમે એ માણસો આવીને અમારું બધું તોડફોડ કરી નાખ્યું. કોવાડાના ઘા માર્યા હોય તો ભલે ને ગમે એ કર્યું, અમારે બે ઘર બધા તોડી રમણ ભમણ કરી નાખ્યું છે.